આપ જોઈ રહ્યા છો Spark Today News. જંબુસર જીઇબી ની બેદરકારીને કારણે નગરપાલિકાના વિસ્તારના ગટરો અને મીઠાના પાણીની પાઇપલાઇન તૂટતા રહીશો પરેશાન થયા છે. જંબુસર ડીજીવીસીએલ દ્વારા અંડરગ્રાઉન્ડ કામગીરી હાથ ધરવામાં આવી છે, ત્યારે પાલિકાના વિવિધ વિસ્તારોમાં ખાડા ખોદવાની કામગીરી ચાલી રહી છે. ખોદકામ આડેધડ કરવામાં આવે છે, જેને લઈને જ નગરપાલિકા વિસ્તારમાં આવેલા ગટર લાઇન, મીઠાના પાણીની પાઇપલાઇનને નુકસાન થતા જીઈબી દ્વારા ખોદકામની કામગીરી દરમિયાન જે અણખી ભાગોલ વિસ્તારમાં ચાલતી આજે પીવાના મીઠા પાણીની લાઇન તૂટી જતા, ડ્રેનેજની લાઇન તૂટી જતા સ્થાનિકો પરેશાન થયા છે. ત્યારે પીવાના ચોખ્ખા પાણીનો વેડફાટ થઈ રહ્યો હોય તો તેનું નિરાકરણ આવે તેવું સ્થાનિકોની માંગ છે.
શાકિર મલેક, નેતા વિપક્ષ, જંબુસર નગરપાલિકા. આજે જે જંબુસર શહેરી વિસ્તારમાં જીબી દક્ષિણ Gujarat વીજ કંપની લિમિટેડ દ્વારા અંડરગ્રાઉન્ડ લાઈનો નાખવામાં આવી છે એ સારી વાત છે, પણ જે કોન્ટ્રાક્ટર દ્વારા જે નગરપાલિકાના પાણીની મેન લાઈનો જતી હોય, ગટરની લાઈનો જતી હોય, ત્યાં મોટા પાયે લીકેજ કરી અને મિક્સ પાણી થાય છે, લોકોના ઘરોમાં ગટરનું મિક્સ પાણી જાય છે. એટલે વીજીના કોન્ટ્રાક્ટ ડીજીવીસીએલના કોન્ટ્રાક્ટરે તાત્કાલિક ધોરણે એનું રિપેર કરવામાં આવે એવી અમારી માંગણી છે. એટલે જંબુસર નગરપાલિકા આ વીજ કંપનીને કોન્ટ્રાક્ટરના વિરુદ્ધ એક્શન લે એવી અમારી માંગણી છે.